નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. શું હવે 500ની નોટ બેંકમાં નહીં થાય જમા? આરબીઆઈના નવા નિયમથી લોકોમાં મચ્યો ફફડાટ. GST બેઠક બાદ મોટી જાહેરાત અને મોદી સરકારનો કડક ચેતવણીનો આદેશ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો મિત્રો, અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પેટ્રોલ ડીઝલને પણ જીએસટીના દાયરામાં. GST કાઉન્સિલિંગ બેઠક બાદ નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું કે કેન્દ્ર સરકારનો ઈરાદો હંમેશાથી પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાનો રહ્યો છે. પૂર્વ નાણામંત્રી અરુણ જેટલીએ પણ પહેલા GST કાયદામાં પેટ્રોલ અને ડીઝલનો સમાવેશ કરવાની જોગવાઈ કરી છે. હવે તમામ રાજ્યોએ ભેગા થઈને રેટ નક્કી કરવા ચર્ચા કરવાની છે. હવે GST કાઉન્સિલિંગની બેઠક પૂરી અને મોટી જાહેરાત. લોકસભા ચૂંટણી 2024 અને નવી સરકારની બન્યા બાદ GST કાઉન્સિલિંગની પ્રથમ બેઠક મળી હતી. બેઠક બાદ નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું કે કાઉન્સિલિંગે દૂધના ડબ્બા પર 12%નો એક સમાન દર નક્કી કરવાની ભલામણ કરી છે. આ સિવાય તમામ સોલાર કુકર પર 12% GST લાગુ થશે. ભારતીય રેલવે દ્વારા પૂરી પાડવામાં આવતી પ્લેટફોર્મ ટિકિટ જેવી સેવાઓને જીએસટીમાં આવશે નહીં. હવે મોદી સરકારનો કડક ચેતવણીનો આદેશ. કેન્દ્ર સરકારે પોતાના કર્મચારીઓને મોટી ચેતવણી આપી છે. કેન્દ્રએ ઓફિસે મોડા પહોંચતા કર્મચારી સામે લાલ આંખ કરી છે. કેન્દ્ર સરકારે આપેલા આદેશ પ્રમાણે દરેક કર્મચારીએ મોડામાં મોડી 9:15 વાગ્યા સુધી ઓફિસમાં પોતાની હાજરી નોંધાવવી પડશે. જો કર્મચારી 9:15 વાગ્યા પછી સુધી આવશે તો તેની હાફ અથવા તો અડધી રજા ગણવામાં આવશે. ઉપરાંત કોરોનાને લીધે બાયોમેટ્રિક સિસ્ટમનો ઉપયોગ બંધ કરાયો હતો, જેને ફરી શરૂ કરવા માટે કડક આદેશ અપાયો છે. તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. 500ની નોટના આરબીઆઈના નવા નિયમથી લોકોમાં મચ્યો ફફડાટ. ભારતીય રિઝર્વ બેન્કે દેશની ચલણી નોટો અને તેની સુરક્ષા માટે સમયાંતરે નિર્દેશો જારી કરતી રહે છે. તાજેતરમાં જ આરબીઆઈ 500 રૂપિયાની નોટને લઈને કેટલાક નવા નિયમો જાહેર કર્યા છે. જો તમારી પાસે પણ 500ની નોટ છે તો આ નિયમો તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. તો જાણી લો મિત્રો નવા નિયમો. મળતી માહિતી મુજબ આરબીઆઈ નકલી નોટોના વધતા જતા પ્રમાણને ધ્યાનમાં રાખીને સામાન્ય લોકોને 500 રૂપિયાની અસલી નોટ કેવી રીતે ઓળખવી તેની માર્ગદર્શિકા જાહેર કરી છે. આ નોટની ઓળખ માટે watermark, security thread, micro printing, see through register, latent image, intaglio printing અને કાગળની ગુણવત્તા જેવી સુરક્ષા સુવિધાને ધ્યાનમાં રાખીને એનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે દુકાનદારો અને વેપારીઓ માટે પણ ફરજિયાત. દુકાનદારો અને વેપારીઓ 500 રૂપિયાની નોટ લેવાની ના પાડી શકે નહીં. આ કાયદેસર ચલણ છે અને તેને વ્યવહારમાં સ્વીકારવું ફરજિયાત રહ્યું. એટલે જો મિત્રો તમારી પાસે કોઈ દુકાનદાર કે વેપારીઓ ન સ્વીકારે તો તમે આરબીઆઈની વેબસાઇટ પર જાણ કરી શકો છો.
શું મિત્રો, તમને નોટ ઓળખવામાં મુશ્કેલી પડે છે? જો તમને 500 રૂપિયાની નોટને ઓળખવામાં કંઈ શંકા છે તો નજીકની બેંક શાખામાં જઈને તેની ચકાસણી કરાવી શકો છો. માહિતી માત્ર આરબીઆઈની વેબસાઇટ કે અધિકૃત સ્ત્રોત પરથી જ મેળવો, અન્યથા કોઈપણ અફવા પર ખોટું ધ્યાન ન આપો. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે આરબીઆઈ નવા નિયમોનો હેતુ શું રાખ્યો છે? તો સામાન્ય લોકોને જાગૃત કરવાનો અને નકલી નોટનો ઉપયોગને રોકવાનો છે. તમે પણ આ નિયમોનું પાલન કરો અને બીજાને પણ જાગૃત કરો, જેથી કરીને તમારા ખિસ્સાને અસર ન થાય. ત્યારબાદ મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે આરબીઆઈએ સ્પષ્ટતા કરી છે કે બધી જ 500ની નોટો ચલણમાં છે અને તેને બેંક શાખામાં જમા પણ કરાવી શકાય છે. કોઈ પણ પ્રકારની અફવા પર ધ્યાન આપવાની જરૂર નથી. તમને જો કંઈ શંકા હોય તો તમે નજીકની બેંકની શાખાનો સંપર્ક કરી શકો છો અને આરબીઆઈની ઓફિશિયલ વેબસાઇટ પરથી માહિતી પણ મેળવી શકો છો. ખોટી વેબસાઇટ પર ન જાઓ અને ધ્યાન ન દોરાવો. ત્યારબાદ હવે મોંઘવારીનો વધુ એક માર. દેશમાં મોંઘવારીએ ફરી એકવાર મધ્યમ વર્ગની કમર તોડી છે. ગ્રાહક મંત્રાલયના રિપોર્ટમાં ખુલાસો કરવામાં આવ્યો છે કે છેલ્લા એક વર્ષમાં 65% મોંઘવારી વધી છે. ખોરાકમાં ઉપયોગમાં આવતી દરેક વસ્તુના ભાવમાં ધરખમ વધારો થયો છે, જેમાં ડુંગળી, ટામેટા, બટાટાના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. ચોખા, મગ, મસૂરની દાળ પણ મોંઘી બનતી જોવા મળી છે. ફ્લાવર, દૂધી અને પરવળની કિંમતમાં પણ વધારો થયેલો જોવા મળ્યો છે.